પૂછજો ઇતિહાસ વિદોને, ઇતિહાસવાળાને કોઈને પૂછવું તમારે, આખા ભારતમાં મૂળ નિવાસી કોણ? કોળી લોકો. પછી તો શું થયું? કારણ કે જાજી વસ્તી હોય, હે, મને ઘણા પૂછે મને કે આ બધા એક થઈ જાય તો? હું એક થઈ જાય તો ખર્ચા ક્યાંથી કાઢવા અમારે? હવે માની લ્યો આખા એક થાય ને તો ખર્ચા ક્યાંથી કાઢવા? જેમ પરિવાર મોટો થાય, હું સમજાવું એને, જેમ પરિવાર મોટા થાય તો બાપા શું કહે, તારા માટેનો ઓલો રૂમ તારો, ઓલું ખેતર તારું. એમ કોળી સમાજ પછી એમાંથી આ ભાઈ દિવેચા દીવના એમાંથી પડે ને પછી હવે એ એટલો પોતાનું કર્યા કે આખો ભેગો કરો તો કોઈ કાર્યક્રમ જ ન થાય. કેદી ક્યારે કરી રહ્યા એની વ્યવસ્થા હું એક તો પાછા પછાત આપણે, હે, આર્થિક અને સામાજિક રીતે, એટલે આ જુદા જુદા પાર્ટ પાડી નાખ્યા. બાપ કેમ દીકરાને નોખા કરી દે, આ તારે હવે કરવાનું, તારે કરવાનું, ઘટે તો આવજે, બાકી અહીં આવવાનું નથી. એમ પાડ તકડા સુરેન્દ્રનગર બાજુના છે એ બધા આપણે છે ને તળપદા, આ ભાવનગરના તળપદા, આમ આપણે ચુવાડિયા, આવે ચુવાડ પંથકના ચુવાડિયા છે, એટલે ગામ ઉપરથી આવ્યા. કોળી તો એક જ છે. હે, આ કેમ મેરમાં આવ્યા, ઓડદરના ઓડદરા, હે, બોખીરાના બોખીરિયા આવ્યા ને, આ થળ ઉપરથી આવ્યા, આ દીવથી આવ્યા. દિવેચા કોળી સમાજ હતા ને, દીવથી આવ્યા. ને હમણાં એનું રામભાઈ વાળાએ પુસ્તક બહાર પાડ્યું, દિવેચા કોળી, અદ્ભુત પુસ્તક છે ઉનાવાળાએ, અને દસ્તાવેજ સાથે છે. દસ્તાવેજો આપ્યા છે ભારત સરકારના, ગુજરાત સરકારના. દિવેચા કોળી ક્યાં હતા, શું હતા, કેવી રીતે અહીં આવ્યા, શું કરવા સ્થિર થયા, બહુ સરસ છે. એટલે ભગવાનજીભાઈ મગાવી લીધો પુસ્તક, રામભાઈ વાળા ઉનાની અંદર, એ મગાવવા જેવું છે. એમ જુદા જુદા એવી રીતે રાવલિયા આવ્યા, એ રાવલ બાજુ રહ્યા, એમ કોળી તો એક જ છે. એ આવે ત્યારે બધાએ નક્કી કર્યું એક થવું. દાખલા કે આ કાર્યક્રમ કર્યો તો એટલા બધા સાચવવા કેમ? તો હવે આપણે આ સન્માનપત્ર આપણે અર્પણ કરીએ છીએ. એ પહેલાં હું વિનંતી કરું આ બેઠેલા એને બધાને એક એક આપી દો, પછી બધાને એક એક આપો.
આમ તમે સાઈડમાં ઓલા બેન ઉતારો.
બધા આવી જાય આમ.
હા, આવી જાઓ.
આમાં કાઢીને આમ સીધે સીધા લાઈન ઉપર પછી
વારાભાઈ જરાક આમ આગળ આવીને આમ બધે લાઈન આવી જાય એમ કરી નાખો કે નહીં આવે?
એ પછી લઈ લેવું પાછા.
પાછા લેવું પછી. હમણાં હમણાં પછી પાછા
એક મિનિટ ઉભા રહેજો.
હા, પહેરાવી દો.
બધા યાર પહેરાવી.
ના ના.
બધા પહેરાવી દે.
હાર લાગે, બે ચાર પાંચ પહેરાવી.
હાથમાં રાખી.
ભલે ભલે, વાંધો નહીં.
ઉભા રહ્યો.
વજન સાહેબ કોટન.
હવે તો 150 વર્ષ કરવાના.
લાવો.
જેને પાડવાને શું? વાહ રે વાહ, તાળીઓ પાડો. વાહ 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 ભગવાન, વાહ વાહ વાહ.
તમે હાથ પછાડ રાખો, ફોટા વાળા તો તમે શૂટિંગ કરો નથી.
વાહ, સરસ. આજે.